આજે આપણે આવી ગયા છે ભુજમાં અને આજે આપણે જોવાના છે smrutivan memorial, જે ડેડિકેટેડ છે બે હજાર એકમાં જે અહીંયા ભૂકંપ આવ્યો હતો અને એમાં જે મૃત્યુ પામ્યા હતા લોકો, એના માટે ડેડિકેટેડ છે. તો આજે આ આખો આપણે smrutivan memorial જોઈશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો, બહુ ઇન્ફોર્મેટિવ અને મજા આવશે તમને.
જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ભુજમાં smrutivan memorial જોવા માટે.
મેમોરિયલ બે ટાઈપમાં બનાવવામાં આવ્યું છે. એક તો આ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને બીજું આ ગાર્ડન ટાઈપનું એક બનાવવામાં આવ્યું છે, જે ભુજિયા ડુંગર ઉપર બનાવવામાં આવ્યું છે. તો આપણે બંને વસ્તુ જોઈશું, પણ આ વિડીયોમાં આપણે ફક્ત જે આ ગાર્ડનવાળો એરિયા છે એ જોવાના છે અને જોઈશું. તો આ આખું જે મેમોરિયલ પાર્ક છે એ ચારસો સત્તર એકરમાં બનાવવામાં આવ્યું છે અને આખું પાર્ક જે છે એ ભુજિયા ડુંગર ઉપર બનાવવામાં આવ્યું છે. આમાં ટોટલ ત્રણ લાખ જેટલા પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, પ્લસ પચાસ જેટલા આવા ટાઈપના ચેકડેમ બનાવવામાં આવ્યા છે. જે બે હજાર એકમાં તેર હજાર જેટલા માણસોનું મૃત્યુ થયું હતું ભૂકંપમાં, એ બધાના નામ આપ જે પચાસ ચેકડેમ બનાવવામાં આવ્યા છે એમાં અંદર લખવામાં આવ્યા છે. જેટલાના પણ હોઈ શકે એ બધાના નામ આમાં લખવામાં આવ્યા છે. તો બધી વસ્તુ આપણે એક એક કરીને જોઈશું, વિડીયો લાસ્ટ સુધી જોજો. જુઓ, આવી રીતના બધાય નામ લખવામાં આવ્યા છે. આ રીતના એક પ્લેટ રાખવામાં આવી છે, આની અંદર વાયરિંગ છે અને આ રીતના જો આમાં બધી જે જે મૃત્યુ પામ્યા છે એ બધાના નામ લખવામાં આવ્યા છે આવી રીતની પ્લેટોમાં. અને આ ચેકડેમ છે, આવા પચાસ ચેકડેમ અહીં બનાવવામાં આવ્યા છે. જો, અને આની ડિઝાઇન જોશો તો બહુ મસ્ત ડિઝાઇન છે. આ જો આની અંદર લાઇટિંગ રાખવામાં આવ્યું છે, જેથી રાતના સમયે બી આ નામ દેખાય એ માટે થઈને લાઇટિંગ ગોઠવવામાં આવી છે.
તમે આની ડિઝાઇન જો કેટલી સુંદર છે. આ જો આખા સ્ટેપ વાઇઝ બધું બનાવવામાં આવ્યું છે. આમ જો તમે જોશો ને તો લાગશે કે યાર એટલું સુંદર કેવી રીતે, એટલું મોટું છે કે આમાં તમે ભૂલા પડી જાઓ.
રીતે.
એ માટે અહીંયા જગ્યા જગ્યા ઉપર એને મેપ આપેલા છે. મેપ પણ કેવા, ચલો દેખાડું તમને. પણ એ પહેલાં આ ચેક ડેમનું સ્ટ્રક્ચર જોવો તમે. અને એને આખી જાળીથી પેક કરી દેવામાં આવ્યું છે. અને આના પથ્થર જેટલા છે ને એ બધી જાળીથી પેક કરી દેવામાં આવ્યું છે, એટલે એકેય પથ્થર બહાર ના નીકળે અને એઝ it is રહે. તો એનાથી એને દેખાવ જે આવે છે ને એ બહુ સુંદર આવે છે. તમે આમ જો એકદમ લાઇનમાં બધું દેખાશે તમને. તો ભાઈ મસ્ત છે આની કારીગરી તો. અને જે આપણે મેપની વાત કરતા હતા એ આ મેપ. આખા એરિયામાં અમુક અમુક જગ્યાએ આવા મેપ રાખેલા છે, જેથી કરીને તમે ભૂલા ના પડો. અને આમાં માર્કિંગ આપેલું છે કે તમે કઈ જગ્યાએ છો. જો આ માર્કિંગ છે, આપણે મેપનું માર્કિંગ હોય ને એ જગ્યા, એટલે એ જગ્યાએ તમે હો. અને બીજું કે આમાં નંબરિંગ આપેલા છે. નંબરિંગ જે આપેલા છે ને એની સામે અહીંયા જો નંબર સામે લખેલું છે કે એ કઈ વસ્તુ છે. તો એ રીતના ભાઈ બહુ સુંદર રીતે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. જો you are here એટલે મતલબ આ જે માર્કો છે એ તમારા નામ જે છે, મતલબ તમે એ જગ્યાએ છો. પછી અને જે આ તમને ઉપર પર્વત જેવું દેખાય છે એ જ છે ભુજિયો ડુંગર. અને એની ઉપર આખી એક દિવાલ ચણવામાં આવી છે. અને એ ભુજિયા ડુંગરનો જે આ એરિયા છે એમાં જ આ આખું મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું છે. અને તમે આ જોશો તો આખું જંગલ ટાઈપનું થઈ ગયું છે, પણ આ એકચ્યુઅલમાં જંગલ નથી. આમાં એટલા ઝાડવા વાવી દીધા છે કે આ તમને જંગલ જેવું જ લાગશે. એટલી હરિયાળી કરી દીધી છે આખા એક પર્વતમાં. તો ભાઈ આમ મતલબ શું મસ્ત બનાવ્યું છે એમ. તમે જો ભુજ અથવા તો કચ્છના ટૂર ઉપર આવતા હોય ને તો એકવાર તો અહીંયા તમારે આવવું જ જોઈએ.
બીજું કાંઈ મિસ કરી દેશો તો હાલશે, પણ આ મિસ ના થવું જોઈએ. અને આ જે સામે પોઈન્ટ દેખાય છે, જો હું ઝૂમ કરીને દેખાડી દઉં તો આ જે છે એ સનસેટ પોઈન્ટ છે. અહીંથી તમે સનસેટનો એન્જોય કરી શકો છો અને શું મસ્ત વ્યૂ આવે છે એ પણ હું તમને લાસ્ટમાં અહીંયા લઈ જઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, સનસેટ પોઈન્ટ પણ દેખાડીશ, બહુ મજા આવશે. અને આ જે રસ્તો છે એ સનસેટ પોઈન્ટ બાજુ જ જાય છે. બધા ચેકડેમને ક્રોસ કરતાં કરતાં આપણે જઈએ તો સનસેટ પોઈન્ટ ઉપર પહોંચી જઈએ. અહીંયાથી જો તમને એક વ્યૂ દેખાડું, ભાઈ કેટલો મસ્ત વ્યૂ આવે છે ને તમને જોઈને લાગશે જ નહીં કે આ કચ્છમાં છે. હા ભાઈ, આ જો તમને લાગે આ કચ્છમાં હોઈ શકે આવી ગ્રીનરી, આવી હરિયાળી કચ્છમાં? હા ભાઈ, પણ આ કચ્છમાં છે. આપણે એમ લાગે તમે કાઠિયાવાડ, આપણે ગીરમાં ના હોય ક્યાંક જંગલમાં, એ રીતનો વ્યૂ છે. જો પ્યોર ગીર જેવું લાગે છે, આટલું ગાઢ બનાવી દીધું છે આ આખા પર્વતને, જોવું તો ખરા તમે. અને આ બધા પ્લાન્ટેડ છે ટ્રીઝ. જો આ સ્તંભ દેખાય છે એ પણ ચેકડેમ જ છે. જે જેટલા જેટલા તમને આમ સ્તંભ દેખાતા હશે ને એ બધા ચેકડેમ છે. અને હજી આપણે સનસેટ પોઈન્ટ તરફ જવા માટે એકથી બે કિલોમીટર જેટલું રનિંગ કરવું પડશે, કેમ કે જો સામે રહ્યું છે, સામે રહ્યું સનસેટ પોઈન્ટ અને આ બધું આમ ફરતું ફરતું ત્યાં જાય છે. તો ચલો આપણે ધીરે ધીરે એ સનસેટ પોઈન્ટ બાજુ જઈએ. અને આ જો લાઇટિંગ બાઇટિંગને જોવ તો ખરા તમે, પર્વતને આખી કાયાકલ્પ કરી નાખી ભાઈ. આખું મતલબ પર્વત આખું લાગતું જ નહીં કે આ પર્વત હોય. તમે નીચે હોવ ને ત્યારે તમને લાગે જ નહીં કે પર્વત છે, તમે આમ જંગલમાં ના હોય એ ટાઈપનું ફીલ થાય, એવું મસ્ત બનાવી દીધું છે. અને ભાઈ બ્લોક અને રાતે જ્યારે આની બધી લાઇટિંગને ચાલુ થાય ત્યારે શું મસ્ત નજારો આવે હો, જોરદાર.
અને રાતે આ જોતા.
અહીંયા જો એક પોઝ પોઈન્ટ આપેલો છે. પોઝ પોઈન્ટ મતલબ કે ત્યાં તમે આરામ કરી શકો છો. જેન્ટ્સ માટે રેસ્ટ રૂમ, લેડીઝ માટે રેસ્ટ રૂમ અને નાસ્તા ઘર મતલબ કેફેટેરિયા. તો આવી રીતના પણ અહીંયા આપેલું છે. જો છે ને સુવિધા જોરદાર એકદમ. અને બસ હવે આપણે પહોંચવા આવ્યા છે જ્યાં સનસેટ પોઈન્ટ છે ત્યાં, બસ થોડુંક જ રહ્યું છે. તો ચલો જલ્દી તમને દેખાડું સનસેટ પોઈન્ટ. જો આ છે સનસેટ પોઈન્ટ, દેખાય તમને? અને આનો રસ્તો કઈ રીતના છે ખબર? એકદમ સીધો નથી. આપણે પહાડમાં કઈ રીતના સ્નેકવાળા સ્નેક ટાઈપના રસ્તા હોય એ ટાઈપના રસ્તા છે. આખું રાઉન્ડ ફરવો પડે તમારે અને ત્યારે તમે ઉપર પહોંચો. અને ઉપર ડાયરેક્ટ વ્હીકલ પણ વહી જાય અહીંથી, જો અંદર લાવવા દેતા હોય તો. બાકી અહીંથી તમારે આ રીતના હાલીને જવું પડે. જો આ રીતના રસ્તા છે, જો છે ને એકદમ મતલબ ગોળાઈવાળા, સ્નેક સ્નેક જે રીતના ચાલે ને એ ટાઈપના રસ્તા આપેલા છે. ઓ ભાઈ, અહીંથી વ્યૂ જો તમે એકવાર. હજી ટોપ ઉપર આપણે નથી પહોંચ્યા, હજી વચ્ચે છે. ત્યાંથી તમે વ્યૂ જો ખાલી એકવાર, ભાઈ જોરદાર વ્યૂ આવે છે, જોવ તો ખરા એકવાર. અને જે smrutivan મ્યુઝિયમ મેમોરિયલ છે ને એ જો સામે દેખાય લાસ્ટમાં દિવાલ, એ છે. અને બીજું કે અહીંયા જેટલા પણ તમને સ્તંભ દેખાય છે ને, જો આ બધા જેટલા બી તમને સ્તંભ દેખાતા હશે એ બધા ચેક પોઈન્ટ છે, જે હમણાં આપણે નીચે જઈને લેટે જોયા હતા એ બધા આ ચેક પોઈન્ટ છે.
તો એવું આવી રીતના કંઈક ડિઝાઇન છે આની ભાઈ જો, અને ઉપર સુધી લાઇટિંગ પહોંચાડી છે. જો સીન કેવો મસ્ત આવે છે. અને હજી આપણે ઉપર જવાનું બાકી છે. જો આ રીતના હજી કેટલા બે ત્રણ બે ત્રણ સ્ટેપ હજી ઉપર જવું પડશે. આ રીતના બે ત્રણ માળ રહ્યા છે હજી. તો ચલો ચલો જલ્દી ઉપર જઈએ. જો અહીંથી તમને દેખાડો આપણે કઈ સાઈડથી આવ્યા. હમણાં જો ઝૂમ કરીને દેખાડો. અહીંયા તમને એક પાર્કિંગ દેખાતું હશે. જો ઝૂમ કરું, આ જો જ્યાં એરો આવશે ને, જો આ પાર્કિંગ છે દેખાય, ત્યાંથી આપણે એન્ટર થયા હતા. અને પાર્કિંગની બાજુમાં એક શેડ દેખાતો હશે, એ કેન્ટીન છે. તો ત્યાંથી અહીંયા અહીંયા જે સનસેટ પોઈન્ટ છે આ બાજુ આવવાનો મેઇન પોઈન્ટ છે. તો ત્યાંથી આપણે એન્ટર થયા હતા અને આ બધું ફરી ફરી અને આપણે અહીંયા છેક પહોંચ્યા છે. તો જો વિચારો કેટલું ફેરાય છે, મિનિમમ બેથી ત્રણ કિલોમીટર આપણે ચાલતા ચાલતા અહીંયા પહોંચ્યા છે. અને ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે સનસેટ પોઈન્ટ ઉપર. અને અહીંયા એક વસ્તુ રાખેલી છે, જો આ એક ઘડિયાળ રાખેલી છે અને આની ડિઝાઇન એ રીતના કરેલી છે કે જે આપણે સૂર્યપ્રકાશ હોય ને એનાથી જે શેડો બને એના થ્રુ આ લોકો આનાથી ખબર પડે કે અત્યારે હાલમાં કેટલો ટાઈમ થયો છે. તો એમ તો પહેલાંના જમાનામાં આવું હતું જ, પણ અત્યારે આ જગ્યા ઉપર આ રીતના લગાડ્યું છે. જો આમાં વધી વધીને દસથી પંદર મિનિટનો ફરક હોઈ શકે આગળ પાછળ, બાકી આટલું એક્યુરેટ છે મતલબ. અને અહીંથી જોવા મળે તમને સનસેટ અને સનરાઈઝનો વ્યૂ.
और आप देख सकते हैं अभी तो दोपहर है, जैसे ही शाम होगी और सूर्यास्त होगा तो आप देख सकते हैं कितना सुंदर यहाँ से व्यू मिलेगा आपको।
અત્યારે તો બપોર થયું છે એટલે અત્યારે તો કાંઈ ના દેખાય, અત્યારે ખાલી તમે વ્યૂ એન્જોય કરો. બાકી ક્યારેક આપણે આવશું અને તમને દેખાડશું સનસેટ અને સનરાઈઝનો વ્યૂ. ભાઈ શું મસ્ત વ્યૂ આવે છે, આમ જો એકવાર તમારી નજર પૂગે ત્યાં સુધી હરિયાળી દેખાય છે, છે ને જોરદાર.
ये पूरा भुज सिटी है।
બાકી પર્વતનો મસ્ત ઉપયોગ કર્યો છે ટુરિઝમ માટે, જોરદાર.
और बाकी इससे पहले हम यहाँ तक आ चुके थे, अपने जो पुराना वीडियो है उसमें आप देख सकते हैं।
આ જો ઉપર કિલ્લા ટાઈપનું બાંધકામ હે ને દેખાય છે ને, એ આખી દિવાલ છે કિલ્લા ઉપર બનાવેલી છેક સુધી.
और उस टाइम पे जो ये वाला स्ट्रक्चर है ना, ये जो कि दिखने में बहुत ही सुंदर लगते हैं।
અને ભાઈ ટિકિટની ઇન્ફોર્મેશન એવી છે કે મેઇન એન્ટ્રી કરો ત્યારે વીસ રૂપિયા ટિકિટ છે અહીંના સનસેટ પોઈન્ટ અને જે આ સ્મૃતિકુંડ છે એના માટે.
दोनों साइड ऐसे वृक्ष और बीच में सिंगल छोटा सा रोड, तो देखने में अच्छा लगता है।
હવે જો તમારે એક્સ્ટ્રા પે કરવાના થાય તો એ એક તો તમારે જે મ્યુઝિયમમાં જાઓ એના માટે અલગથી પે કરવાના થાય, પ્લસ જો તમારું કોઈ વ્હીકલ હોય અને એને તમારે પાર્ક અંદર કરવું હોય તો એના અલગથી ચાર્જ લે છે. તો આ રીતના ટિકિટનું છે કંઈક. તો ફાઇનલી આપણે પાછા રિટર્ન પહોંચી ગયા છે કેન્ટીન તરફ. અને આમ જો આપણે ક્યાં છેટથી આવ્યા, જો તમને વાં લાસ્ટ પોઈન્ટ દેખાતો હશે સનસેટ પોઈન્ટ, ત્યાં થઈને આપણે અહીંયા આવ્યા છે. પહેલાં ત્યાં ગયા, ત્યાંથી રિટર્ન પાછા અહીંયા આવ્યા. તો આ હતો ફર્સ્ટ પાર્ટ અને સેકન્ડ પાર્ટમાં જોશું આપણે મ્યુઝિયમ. તો વીડિયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું આપણે ફરી કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.